પકોડી છે, આમાં બાર પકોડી છે અને બે મિનિટની અંદર જોઈએ કેટલી પતાવશે બે જણા. One two three start.
બે ભાઈ હંગાત. બેને એક તો હંગાત.
શું થયું છે? જેમ ચોટી ગયા છો.
જલ્દી જલ્દી જલ્દી.
જલ્દી એક.
જલ્દી જલ્દી. એ હોય રાકેશ જીતી. જલ્દી બેના ચાર ચાર જ છી.
તો ગાઈસ, એક મિનિટ બાકી. સંજા ટેકલા, સંજા ટેકલા, સંજા ટેકલા. વન ટુ, એક મિનિટની અંદર, એક મિનિટની અંદર. એટલે એ બે રહી જાય. સંજા, તારા છે બે બાકી શું. જલ્દી. સંજય જીતી ગયો. બે બે પૈસા આ બાજુ જાય, એક જ બાજુ જશે. તો ગાઈસ, ફાઇનલી ચેલેન્જ થઈ ગયો છે પૂરો.
મોઢું ઝૂમ કરો. ઝૂમ. ઝૂમ કરો, મોઢું કેવું લાગે?
નકરું ફૂંક ખવડાવી કર્યું.
તો ગાઈસ, ફાઇનલી ચેલેન્જ તો પૂરો થઈ ગયો. તો આજ તો છે ને બે જોરું જીતી ગયો છું, સો સો રૂપિયા.
વિજેતા હમ દોનો હે પેલા દોનો.
તો એ ટીકલો થોડા માટે રહી ગયો ને કે હો હો વેચાઈ જાત બે માં.
એ પાછો બે જણા મોઢો અંતાડવા ના તો જીતી જોત રાકેશ ભાઈ.
હા બાબા, બે બે જોડું લઈ જઈશું બસો રૂપિયા. તો હાલ દેજે પાછું પૂનમ હાલજે.
આ તો ગલ્લામાં જ નાખી દેવા.
તો ગાઈસ, ફાઇનલી
તો ગાઈસ, આ અમારી નવી ચેનલ છે. તો આમ તો દેરાણી જેઠાણી નામ છે, પણ ટૂંક સમયમાં ચેનલ નામ બદલી ઠાકોર ફેમિલી ચેલેન્જ રાખશું. તમારે નવી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ કરતા રહેજો.
આવા આવા વીડિયો, ચેલેન્જ વાળા વીડિયો રાખશું અલગ અલગ.
હા, આવા ચેલેન્જ વાળા જ વીડિયો આવતા રહેશે.
હા, એમાં
અલગ અલગ
હા, આવા વીડિયો જોતા જ
પપ્પા,
ચેલેન્જો
રહેજો મારો ગાઈઝ, આવો વીડિયો જોતા જ રહેજો, મજા ગમે.
હા, મમ્મી ને પપ્પા આવશે ચેલેન્જમાં અને બધો આવશે, આખી ફેમિલી.
બધો આવશે, આખી ફૂલ ફેમિલી આવશે.
હા, સિવાય મારા મારા સિવાય બધો આવશે. તો ગાઈસ, લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો,
ઠાકોર ફેમિલી challange.
સપોર્ટ કરો.